ચંગુ ને પુષ્પા ચો ગયા?
સાહેબ, અહીં આવે હે. ગુડો સાહેબ.
ગુડા, ચો જ્યા તા?
સાહેબ, મારો રૂપિયો ખોવાઈ ગયો તો હું ગોતતો હતો.
અને તું?
સાહેબ, એ રૂપિયો ખોવાઈ ગયો તો હું મારા પગની નીચે ઘાલીને ઊભો હતો સાહેબ.
ભણવું જ નહીં બૈરો.
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
એક લાફો મેલીશ ને તો પુષ્પાનો બાપ એ ઝૂકી જાય.
હું અંદર ઘૂસું સાહેબ?
ઘૂસો. તમે ક્યાં જ્યા હતા?
બાબા મારી બહાર જતો મોડી મોડી આઈ. મારે ફર્યો પણ ના દેખાઈ.
ઈ તો ના દેખાય, પણ હું એક લાફો મેલીશ ને તો ચોપડી દેખાઈ જાય. બૈરા, ચમ આટલી વાર થઈ?
સાહેબ, મારા ઘર મહેમાન આયા હતા, ખીર લેવા ગયો હતો એટલે હજી દવા લઈને આવ્યો.
હા હો, તું મારો હાચો વિદ્યાર્થી હો, બૈરા બૈરા. વધી તી કે મારા હાટુ વધારે બનાવી હતી?
ના સાહેબ, મા ભાઈએ ખારવા મેલી હતી, કૂતરો આવીને ગોઠી ગયો એટલે રેડી આલે કરતા કરતા માસ્તરને પીવરાઈ દે.
અલા, તારી બહેને કી આવી ખીર પવાય બૈરા? મૂર્ખા. ચાલો હવે પ્રાર્થના કરીશું. કરો પ્રાર્થના.
નકે તને ના તો પાડું.
અલ્યા મૂર્ખાઓ, એ પ્રાર્થના હે, પ્રાર્થના કરો.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્ય વિદુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
સારું, તો હવે આપણે હાજરી પૂરીશું. કનુ.
આ બરો.
મનુ.
આ ગુડડિયો.
ચંગુ.
આયો બંકો.
પુષ્પા.
ઝુકેગા નહીં સાલા.
પીળી સોનુ.
આયો સાહેબ.
કાળિયો.
આ મરી ગયો સાહેબ.
પીળિયો.
આયો.
રાતિયો.
સાહેબ, રાતિયો રાતિયો થયો છે.
એવું છે એમ ને? તો પીળિયા ને પીળિયો ચમ ના થયો? ધોળિયો.
આયો.
કલ્લુ.
આ ગુડાડિયો સાહેબ.
બૈરા, તો હવે આપણે કસરત કરીશું. ઊભા થાઓ.
સાવધાન, વિશ્રામ, સાવધાન, વિશ્રામ. અલા ડોબાઓ, હા હા નહીં કરવાનું, સાવધાન વિશ્રામ કરવાનું હોય.
સાહેબ, એમને તમારી ભાષા નહીં સાહેબ, એમને અમારી ભાષા સમજ પડશે.
કો.
હજાર બમ ઢીલા ઢપ, હજાર બમ ઢીલા ઢપ.
હા, અમારી ભાષા સમજે, અમારી નહીં સમજતા બહિરા. તો કાલે કવિતા પાકી કરવા આલી હતી, કેટલા કરી લાયા? કરી લાયા? તો બોલ કલ્લુ.
માટલા ઉપર માટલું ને માટલામાં પાણી, ઢગલો પ્રેમ કરીશ તોય નહીં બને રાણી રાણી.
અલ્યા, પ્રેમ કરવા વાળી બહિરા બહિરા ઈ પ્રાર્થના હે? બોલ કનુ.
દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમણ.
અલ્યા, હવે રમણ ભમણ વાળી પ્રાર્થના કર, પ્રાર્થના. ઊભો થા તું ધોળ કાળિયા.
મારે કપડા મેચિંગ કરવા છે. મારે કપડા મેચિંગ, દલડા મેચિંગ, મનડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મનવાળા તો થોડા ફેરા ફરવા છે.
અલ્યા, મીઠુડી હારે દલડા ભેગા કર્યા વગર સોપડી હારે મનડા ભેગા કર, મનડા બૈરા. બોલ તું.
એક જ દે ચિંગારી હો મહાનંદ, એક જ દે ચિંગારી.
વાહ, સરસ હો. આનાથી કોક શીખો. આ એક પાકું કરીને તો તમે કોઈ કરી નહીં આયા બહિરા. તો સારું, કાલે પ્રશ્નો પાકા કરવા આવ્યા હતા. હવે હું તમને થોડાક પ્રશ્ન પૂછીશ. પહેલો પ્રશ્ન, શિવનું ધનુષ્ય કોણે તોડ્યું હતું? બોલ કનુ.
એ મારી બહેની સોગન બસ મેં તોડ્યો. મને પૂછે તો હર વખતે મારું નામ આવે, આ વખતે ના આવવું જોઈએ.
કે તો તોડ્યું?
તે સાહેબ, મને ખબર નહીં.
રામ ભગવાને તોડ્યું તું. હું તમને બીજો પ્રશ્ન પૂછું, સૌથી મોટો વાર કયો? બોલ પુષ્પા.
સાહેબ, રમણવાર.
અલા, તને તો ખાવાની જ પડી હોય, જમણવારની રવિવાર. સારું, તો હવે હું તમને ત્રીજો પ્રશ્ન પૂછીશ. સૌથી મોટો ગેટ કયો? બોલ સોનુ.
સાહેબ, કોલગેટ.
અલા, કોલગેટ નહીં, ઇન્ડિયા ગેટ.
ગંગા ક્યાંથી નીકળે છે? બોલ નયન.
સાહેબ, રમેશ કાકાના ઘરેથી, છગન કાકાના ઘરે.
અલા, ગંગા ડોશીની વાત નહીં કરતો, ગંગા નદીની વાત કરું બહિરા મૂર્ખા. તો ખંડ કેટલા છે? બોલ.
સાહેબ, શિખર, પાખર અને અખંડ.
અલા, ઈ ખંડની એશિયા, યુરોપ ને આફ્રિકાની વાત કરું બહિરા મૂર્ખા. સૌથી સારો ડાન્સ કયો? બોલ નયન.
સાહેબ, સંડાસ.
અલા, ઈ ડાન્સની ઓલા ડાન્સની વાત કરું બહિરા મૂર્ખા. મારું નામ ચમન માસ્ટર, ભલભલાને કરી નાખું સીધા. તમને તો એક પ્રશ્નના જવાબ જ આવડતા નથી. ઊભો થા ચંગુ, તું ખૂબ મસ્તી કરે. કાલ તારા પપ્પાની સિગ્નેચર લેતો આવજે.
સાહેબ, સિગ્નેચર તો મારા પપ્પા અડધી પીજે ને અડધી પડી, તમે કહેતા કર લેતા હું.
અલા, સિગ્નેચર દારૂની વાત નહીં કરતો, સિગ્નેચર એટલે સહીની વાત કરું બહિરા ડોબા. સોનું, ઊભો થા. ચમ થેલો નહીં લાયો?
સાહેબ, મારો ઠેલો અમાર ઓરડામાં પડ્યો ને મારું બે તાળું વાસીને છેતરે ચડી જાય.
ચમ તારા ઉપર ભરોસો નહીં કરતા?
તને મારા ઉપર ભરોસો નહીં કે નહીં કે સોનું, તને મારા ઉપર ભરોસો નહીં કે નહીં કે.